રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 6:30 6:45 જેવું થયું હે. કુંજુ અમારે હજી છે હો, ગયું નથી. જો તમને અવાજ આવતો હશે. અમારે દરિયાનો કાંઠો નજીક રહ્યો ને અહીંયા, પછી વયું રહી. જો અટાણ બધા ઘેરા ને ઘેરા હજી જાય છે. ટૂંકમાં માંડવીની સિઝનમાં હોય એટલું નથી, ઓછી પડી ગયું, વયું ગયું, બહુ જાજ્યું થોડું ખે હજી હું છે, હાવ નથી ગયું. સવારના વાહિદા હાલે છે.
જય શ્રી કૃષ્ણ. હમણાં કેદી નો વાહિંદામાં બ્લોગ ચાલુ નહીં કર્યો હોય ને, નકર તો હારો હવારે જય શ્રી કૃષ્ણ વાહિંદા કરતી થાય.
વાહિદે જોય હા.
એ ઉઠ્યા ના હોય એટલે ચાલુ ના થયું. ભીડનું કામ હોય તે ઉઠી જાય એટલે વાહિંદા કરતી હોઉં.
તે ઉઠી જાય. આજ છે ને મારે પાછું જવું હે મેવા હે, આપણે ફૂકણીનું ફરી સેટિંગ બદલાવા. ટૂંકમાં મેથીનું સેટિંગ હતું, એ મેથી નીકળી ગઈ છે અને હવે છે ને ધાણા છે એ કાઢવા છે. એ ધાણા કાઢી લઈએ ને તો પછી ફૂકણી આપણે અહીંયા લઈ આવ્યું અને પછી ચણામાં આપણે ચાલુ કરવાની છે.
હાલો, 10 વાગી ગયા અને હું હે ને ભાઈનો નાસ્તો તો કયું નહીં બનાવું હું, પણ વિડીયો આખી ટોપ લેવા આવી ને હું હાણે હું આ ફોન રાખી ગયા હતા અને વિડીયો બનાવવાનો હતો, તે આખી ટોપ લેવા ગઈ ને હું હાણે એટલે વિડીયાનું તો હું હાણે નથી. નાસ્તામાં હે ને પીંડિયા તરી લીધા ને એનો માં ભૂકો કરે હે, ફોનમાં હાલે હે કે.
બંધ કરી દે, ઓલો ફેરવવો નથી.
અને હું ગાંઠિયા કરું હું ફેરવવા હે. પીંડિયા તરી અને પછી એ રીતે તેલમાં પરબારા ગાંઠિયા બનાવવા માંડી, તીખા ગાંઠિયા બનાવવાના હે. એક ઘાણો ઉતારી લીધો ને કે ગાંઠિયામાં કે કેમાં નાખી, મેં કે ટોપ ઉહકો હાલો લઈ આવું, ત્યાં તો ઓહાણે એવું હશે ને, મેં કે વેડિયાનો ત્યાં ઓહાણે નથી. બાકી તો વાર ફર બનાવી એને વારે ભાઈને આજ ફરે લાડવા, આજ ફર ગરઘી ભેરવા લાડવા જોઈએ, ગુંદવાળાને ના પાડતો તો ગરઘી ભેરવા લાડવા અને મમરા વઘારવા અને ગાંઠિયા. મમરા ગાંઠિયા તો બગડે નહીં. આનું કહ્યું કે ભાઈ ઝાઝાદી રહે નહીં તાઈક ને તો એ જ લઈ આવજો, એ થોડાક લઈ જાય, નકર ત્યાં મહિનો દી હાલે એટલા પાકિયા કે એવું લઈ જાય.
તો આ નિહારિયા બધા ખાહે છ
હા, એ તો બધા આખ ઓલા રોમવાળા બધા ખાહે ને ભેગા, એટલે થઈ રહે તો લઈ જવા એમ તો 15-20 લાડવા તો લઈ જવાથી 4-5 દી હાલે એમ તો 4-5 દી તો ના બગડે, આપણું ઘરનું ઘી હોય એટલે.
રોમમાં હોય ને બધા અવર હવર લેતા હોય, ખાતા હોય. ખા. 8 દી બગડે નહીં એમ.
હં.
આઠ દીતા રહીએ.
અને અહીંયા હાંકવો કર્યું, બધું કામ ભેગું હાલે છે. આજનો દી એક નામી ભીડ પડી ગઈ તબર. લાડવાનું હે ને લોકો ભૂકો કરી અને રાખી દેવો હે, એને કાલ ભેરવવા હે. જી એક દી હા હાંજક ટુકડે જાહું ને એ મોર મોર.
કાલ સેટ હાઈ છે. એની મોર મોર.
અને ભાઈ એમ કહેતો હતો નાસ્તામાં એ કે કંઈક ખાવા હાટું લેતા આવજો. તે હું આને કહેતી હતી હું લઈ જાઉં, ઓલફર પરોઠી લઈ ગયા હતા. અને આજ સવારમાંથી બીજું તો કંઈ એવું કંઈ બને નહીં, અને દહીં રોટલો ત્યાં એ ઓછો ખાય. એ હું કહેતી હતી મેં કંઈ બ્રેડ ક્યાંકથી જડે ને તો બ્રેડ લઈ આવો, તો સાંજે પકોડા બનાવી નાખી તો સવારમાંથી વહેલું ત્યાં નાસ્તામાં ખવાય, એક રાતમાં બગડે નહીં.
બગડે નહીં.
જો જડી જાય ને તો કાલ સાંજે પછી પકોડા બનાવી દે, અમે બધા સાંજે ખાવું ને વધારે બનાવી દે, સવારે ભાઈ નાસ્તા હાટું લઈ જાઉં.
ભાઈ હાટુ લઈ જાય.
હવે એને ઘરને ખાવાનું મન થાય, નકર તો એમ સવાર લઈ જતા ને તો એ ખાતો નહીં. પણ ઓલ ફરે એ પરોઠીનો ને હા સવારમાંથી હીરામણનો ધરો કર્યો હતો, અને આજ ફરે કહ્યું એટલે સવાર હીરાવા હાટું લેતા આવજો. હવે હું લઈ આવીને હજી વિચારી હઈ આ એકવાર બનાવીને બધું પેક કરીને રાખી લે ને તો એ સંતોષ થઈ જાય, કંઈ ભૂલાય નહીં એમ. ગાંઠિયા બની ગયા. આ ગાંઠિયા, આમાં હે લાડવાનો ભૂકો. હવે હે ને થોડાક મારે મમરી તરવી, ઓલફર ભાઈને ભાવી હતી જો આ થોડીક જ રહી છે ચોખાની મમરી છે. આ ચોખાની મમરી તરી લઉં ને પછી રોટલી રોટલા ઘડવાના હે. રોટલી હે ને ભાખરી બનાવવી, ભડકું વહી હતું ને તો મેં ભાખરી બનાવી દઉં, એટલે ભાખરી બનાવી રોટલા ઘડવા, મમરી તરી લઉં પછી.
હાલો, હું હે ને આજે પાછો મેવા આવ્યો તો વાગ્યા કેટલા ખબર? 10:30 વાગ્યા હે. આવ્યો તો જો કે વહેલો, અટાણે નહીં વહેલો આવ્યો હતો, પણ વિડીયો આપણે આખણી વેરો આવ્યો ચાલુ કરવા. એમાં ફૂકણી અહીંયા હતી તે દી આવ્યો તો તે દી મેથીનું સેટિંગ બધું કર્યું હતું. મેથી બધી નીકળી ગઈ છે મામાને. ઠેક ઠેકાણ કાઢી, એક વાં, એક વાં, એક વાં, એક અહીંયા, એક અહીંયા, એમ 4-5 જગ્યાએ કાઢી. અને આજ પાછું હે ને ધાણામાં સેટિંગ કરવાનું હતું, તે ધાણાનું બધું સેટિંગ કમ્પ્લીટ કરી અને ફૂકણી ચાલુ કરાવી દીધી છે. ફૂકણી જો ધાણામાં હાલે, આની કોમ બધા ધાણા હતા એટલે ધાણા કાઢવાના હે. આ હે ને મેથીનો ઢગલો આવી હે. મેથી તો તેથી આપણે જોઈ ત્યાં હજી ધાર દેવાની છે. અને મેથી છે ને એ વીઘામાં ટૂંકમાં ગાડા જેવું થાય, ગાડું એટલે ખાંડી 20 મણ, 20 19-20 મણ થાય એટલે ગાડે પૂગી જાય લગભગ. મેથી સારી થાય અમારે આની કોમ, ગાડું થઈ જાય ટૂંકમાં. બહુ સારી હોય ને તો 18થી કરીને ગાડા સુધી થઈ જાય. અહીંયા ગાડાની અટકર હે, ગાડું કે થોડીક ઓછી રહે તો 19 મણ, પણ વચમાં રહે 19-20 19-20 રહે, આટલો ઉતારો આવે. ધાણામાં આવાર બહુ નથી કંઈ બધી જગ્યાએ અમારી ડિસ્ટ્રિક્ટમાં. અને કલરે કંઈ ખાસ એવો નથી અમારે તો, કલર એ ના રહીએ ધાણામાં, કારણ કે ઠાર ઝાકર આવે, દરિયાનો કાંઠો, ઠાર ઝાકર વધારે આવે એટલે એમ પછી કલર તો રહે જ નહીં, ડીમ પડી જ જાય. અમારે લીલવણી કરવું હોય તો થાય જ નહીં. આવો થાય જો પીળિયો. આ જો ધાણાનો ઢગલો પડ્યો હે. ધાણા અમારે લીલવણી મેં કઈ એ પ્રમાણે થાય જ નહીં, આવા થાય જો.
આવા થાય પીરહા જેવા, હુનેરી સોનેરી, બહુ સોનેરી એની ઠાર આવ્યો હોય તો કારા થઈ જાય. જે આ માટલો દાણો હે ને એ બધો કારો, પછી વચલો હે એ સહેજ પીરો, અને છેલ્લો હાવ અંદર હોય ને ટૂંકમાં ભરની અંદર એ સહેજ જો આવો લીલો રીએ. આપણે આમાં ધાણામાં હે ને આ હવા હાવ બંધ રાખી છે, ટૂંકમાં પરલીકોમ કાંધામાં જવા જ નથી દેતા, ભલે અમે ધારતા દેવી જો હે. આ ટૂંકમાં હવા રાખી તો ચોખા હાથી વધારે આવે, હજી આ ટૂંકમાં દાઠી કઈ આવે નહીં, પણ એમ હાથે ઉમણું બધું વધારે વયું રહીએ, પાછા એ નોખા કરવા બહુ અઘરા લાગે, એટલે હવા હાવ બંધ રાખી. હાલો હવે એને બધું સેટિંગ કરાવી દીધું હે, બીજું કઈ એમાં કરવાનું હે નહીં. હવે આજ તો મુનો આવી ગયો કાલનો, તો ઘર ઉપાડતો આવે, કાંઈ દેખરેખ રાખ. એને ઓલી વાડી કામ હાલે હે, ટૂંકમાં જમીન લેવલ કરવાનું, ઈટાજી ડમ્ફરવું ને, એટલે અહીં ધ્યાન દેવું પડે. એટલે મામા હમણાં હે, એ મુનો હે, મુનો હમણાં હતો કચ્છમાં. કચ્છમાં તમારે કોમેન્ટ આવતા ક્યાં હે, તો કચ્છમાં લગભગ હે ને મુંદ્રા હે, એની કોમ એનું કામ હાલે, મશીન ને ડમ્ફરું ને બધું ઈમણું હે. એને આજકાલ આવ્યો, હવે એ બધી વાહો ટેકો દઈએ. <laughs> વાં જરૂર પડે તો અહીંયા સાઈડમાં વયો જાય, અહીંયા કામ પડે તો અહીંયા આવતો રહીએ, એટલે બધી વાહો હાલે. હવે છે ને 11 જેવું થાય છે, બપોર થાય ને તો ઘેર પૂગી જાય. બપોર હવે ઘેર જઈને કરીને અમારે આજે માંડવી જોખવા આવવાના હે, લગભગ બપોર પછી આવી, સવારમાં આવવાના હતા, સવારમાં નથી આવ્યો, લગભગ બપોર પછી આવી. મેવાહાથી આવતો રહ્યો ને બપોરાનો ટાઈમે થઈ ગયો, 12:30 વાગ્યા અને દાયરો બધો બપોરા કરવા બેસી ગયો હે. અને આજ મન્નતનો નાસ્તો બનાવવાનું ઘણું હાલતું હતું. હાલો બપોરા કરી લઈએ.
હા, ચોરા આપણે ઓલા ભાઈ દઈ ગયા હતા ને ઈ ખાવા માંડ્યા ની.
કહેવાનું આપણે ધીરેનભાઈ વ્લોગ જોતા હોય, ધીરેનભાઈ બી લઈ આવ્યા હતા ચોરાના સાઉથ આફ્રિકાથી, એ આવ્યા હતા અને એના ચોરાય થઈ ગયા અને એનો શાક એ બની ગયો આજ.
ઈ વાયવા. એનો હાથ જો આજે અટાણે પેલી વાર ખાઈ છે અમે બધા, જો આજે બહુ મસ્ત બને હો.
હે આ ઈ હે આ રહ્યો છે.
હા, ઈ છે જોઈ પોતે દેખા.
આમ તો લાગે તો ગુવાર જેવું હે.
ગુવાર જ જેવું જ લાગે પણ હા, બહુ મજા આવે હો.
યાર યાર ચોરા હે ભાઈ ચોરા. હાલો હવે છે ને બપોરા કરી લે આફ્રિકાના ચોરાનું શાક.
કેવા ભાઈ નામ હો?
ધીરેનભાઈ.
કિરણભાઈ, તમારા ચોરાનું શાક ખાઈ આજે અમે.
હા હા પહેલી વાર હો. હાલે પછી તમને હું વિડીયો દેખાડી કે કેવા હે ને કેવા થઈ ગયા એ, પછી આપણે રૂંઢે જો વટાણે બપોરા કરી લે. હાલો રૂંઢાના 4 વાગ્યા હે. તમને કહ્યું હતું ને આ બનાવે છે નાસ્તો મન્નતભાઈ આટો, મન્નતભાઈ અમને મળવા જવાનું હે, એનો નાસ્તો બનાવે છે.
નાસ્તો એ જલ્દી જલ્દી બનાવો, ટાઈમે નથી જતો અને મળી ન આવતા ને એટલે હક જ નહીં થાય.
<laughs> એ તો એમ જ હોય ને. અમારે કાલે ઉલેરી જવાનું હોય શનિવારે.
હમ.
અત્યારે નકર જવાનું હતું બુધવારે હતું ને, 19 તારીખ.
બુધવાર હતો.
આજ શું વાર? ગુરુવાર.
હમ.
હા, કાલે જવાનું હતું, પણ કંઈક ટાઈમ ટેબલમાં ફેરફાર થયો એટલે હવે શનિવારે.
એને હે ને
નકર વારે ફેરે રવિવારે હોય, આજ ફેરે શનિવારે રહે. બુધવારે હતું, પછી ફરી બદલાયું શનિવારે.
કંઈક સન્માન સમારોહ કંઈક ફંક્શન છે એટલે.
હા, કંઈક ફંક્શન છે ને એટલે શનિવારે રાખ્યું. હા, એ તો આપણે ફંક્શન હું હોય હજી જો વિદ્યાર્થીનું સન્માન સમારંભ છે, એટલે એની બધી નાસ્તાની તૈયારી હાલે.
હમ.
કંઈક તો બનાવી લીધો હોય, કંઈક હજી બને,
કાલ કોઈ નાવું ધોવું ને એવું કરવાનું હોય, આજ નાસ્તો બનીને કમ્પ્લીટ થઈ જાય ને તો કઈ ભૂલાઈ જાય, કાલ પાછું મૂકવા થાય.
પેકિંગ કરતી આવે છે.
હા, પેક કરીને ઘરમાં મૂકી આવું હવા.
ઓલા તેથી પેડા બનાવ્યો તો એ પેકિંગ થઈ ગયા.
પેકિંગ થાય જાય એમાં ભેગા મોસી થઈ જાય.
એટલે એ દીદી યાદ આવે ને બધું પેક થતું જાય છે ને હજી તો બનતું જાય છે.
લાડવા આપણે છે ને આજકાલ ઘર ઘીના બનાવવા ને ઝાઝા દી ના રહીએ, 5-6 દી જ રહીએ. એ લાડવા થોડા લઈ જવા તે સંતોષ ના થતો કે બિચારો પછી શું થઈ રહી છે ખાહે, તે એક ઢેફલી બનાવવી ટાઈમ હે. આ હા વધારે રહીએ ને આપણે પાકી લાડવા આ ઢેફલી બનાવવી. અને ઓલા લાડવા છે ને એ ઝાઝા ટેમ ના રહીએ.
હું હે ને અટાણ સુધી ગાડી ધોતો હતો, આગળ ધોઈ લીધી ને હવે હે ને એની જગ્યા એમાં થઈ ગઈ છે, એટલે અહીંયા રાખી દઉં. છાંયો હવે વાંધો નહીં આવે, નકર અહીંયા ટૂંકમાં આમ બપોર પછી તો છાંયો આવી જાય, વર્તે છાંયો ઝાડવાનો. પણ સવારમાં આમ આમ દી હોય એટલે તડકો બપોર સુધી બહુ આવે. વાં હોય ને તો ના લાગે તડકો. એટલે મસ્ત સર્વિસ થઈ ગઈ છે. હવે હે ને એને ઓલી જગ્યાએ રાખી દે. ગાડીની જગ્યા છે ને આમ રાખવાની છે, આમ છે ને ટૂંકી થાય ટૂંકમાં. આ છાંયો હોય ને એ ટૂંકો થાય, ગાડી ટૂંકી ને ગાડી લાંબી થાય, આટલી બહાર રહી એટલે ઉની કમ છે ને જરાક તડકો આવે. આ ગુણિયું છે ને આપણે નડે છે, એટલે આ ગુણિયું ઉપર છે ને તો અહીંયા આમ રહે, આમ રહીએ ને પછી ટૂંકમાં તડકો ના લાગે. આજે છે ને એક ભાઈ માંડવી જોખવા આવવાના હતા, હજી ફોન બોન તો આવ્યો નથી. હવે આવે કે શું કરે, આવે ને તો એ ટૂંકમાં ગુણિયું છે ને જોખાઈ જાય, તો અહીંયા જગ્યા થઈ જાય, ને પછી એવું લાખીએ તો ગુણિયું છે ને ઓલા એક ઢરી આમ જવા દે, તો એ જગ્યા થઈ જાય. તો ટૂંકમાં ગાડીને આખી છાંયે રહી જાય. અને બપોરે મેં તમને કહી દઉં ને કે ઓલા ચોરા હું દેખાડી, આપણે જે ધીરનભાઈ બિલ એ આવ્યા હતા ને વાવ્યા હતા, એનું આજ પેલું શાક ખાધું. આ વાવલ છે જો જારી, આ બધી હાર છે ને એની છે, અને આજ ઉતારી અને શાક બનાવ્યું હતું જારીએ. થોડાક ટૂંકમાં આપણા ચોરાથી અલગ થાય. અને આ બધા નામ નથી આવડતા. આ વેલા વામ લાઈન વેલાની છે, એ છે, એટલે ટૂંકમાં આફ્રિકાથી જે એમ કહેવાતું હોય, મને એનું નામ નથી આવડતું શું કહેવાતું હોય, પણ ત્યાંના ટૂંકમાં બી છે આ બધા. અને આમાં તો જો થવા માંડ્યા છે, જો આ અવડા અવડા ફ્રૂટ.
યાર ફૂલડા ને એવડા એવડા ફ્રૂટ અને આ જે લાઈન છે ને, જો આ તમને દેખાય જો આ રહ્યા, આ જે આ છે ને આ બધા વાવલ એ આપણે મટુડા હે, એ મટુડા વાવલ. મટુડા બે ત્રણ વાર વાવ્યા હતા પણ ન ઉગ્યા. આજ ફેરે વાવ્યા ને એ ઉગી ગયા. બાકી આ બધું આપણો ગુવાર ને ભીંડા એ છે. અને ફરતું વાવલ છે ને એ બધું જે આફ્રિકાથી બિયારણ લઈ આવ્યા હતા ને પરેશભાઈ ધીરેનભાઈ, એ બધું છે. આમાં ફૂલડા આવે, ઉમાં તો ફ્રૂટ થઈ ગયા. ઓલા મટુડા છે અને ચોરાનું શાક તો આપણે ખાઈ લીધું. ચોરા ના કહેવાય અને બીજું કંઈક કહેવાય, પણ આમ થાય ચોરા જેવા જ, એટલે આપણે તો ચોરા જ કહી. બગીચાનો વીડિયો તો તમે આગળ જોયો, ખૂનામ ભેં કર્યું તો આ તા નામ ઓલા બેને તો જરાય વાંધો નથી, આને વાંધો નહીં આવે. આમાં કોર હતો નહીં રહી ગયો, એટલે આ કોરી જાય, આ એ કોરી જાય, વાંધો નહીં આવે, પણ વાર લાગશે. એ હવે ડોબું કહેવાય ને તો આપણે બીજું શું કરી શકીએ, એ મૂંગું પશુ જ કહેવાય. પછી માય રહી કંઈ આ બધું પાછું તો આવવાનું નથી. થયું બીજું હું વાંધો નહીં આવે, લગભગ બધા કોરી જાય. શું હે ઢીલું હવે છૂટું હોય, એનો ટાઈમ થયો. 5 વાગ્યાથી કાંઈ રખડવાનું હોય, જરાક વાર હે, પલક આવે ને ભણીને પછી હો. હાલો ભાઈ, માંડવી જોખવાનું કહેતા હતા ને આવવાનું હે, એ આવી ગયા. ફોન આવ્યો આમ છે ને આગળ નીકળી ગયા ટાવર આગળ, એ આવી ગયા હે. એટલે હવે હે ને ગાડીની જગા થઈ જાય, ઓલું જોખાઈ જાય ને પછી. હાલો એની ઘર નથી જોયું એટલે એને હે ને તેડતો આવું, પછી જોખવાનું હે જોખી લે.
હાલો, મમરા વઘારી અને પેકિંગ કરી દીધા અને લાડવા બની ગયા હે. હવે ઠારવાના હે થાળીમાં. એ વચમાં હે ને ચા કરવો પડ્યો, મહેમાન આવી ગયા ને એટલે ચા કર્યો, એટલે લાડવાનું કામ અધૂરું રહી ગયું. હવે એને થાળીમાં ઠારી અને પછી ઢેફલી પાડવી હે. વારવા નથી, ઓલા લાડવા વારવા ઓલા ટીંડિયાના, અને આ પાકિયા હે ને એની ઢેફલી પાડવી. અને આપણે હે ને માંડવીની વાત કરતા હતા ને રહી ગઈ હતી ને એ ભાઈઓ લેવા આવ્યા હે મેડમ દરથી લગભગ હતા. તો જો એને ચા પાઈ દીધો.
બાલમાં રાખે દવા બધા નાખે છે.
અમે આ અમારા બી હાટું ફોલવા હાટું ભરી હતી અને પછી પાલમાં રાખી દીધી ને પછી ઓહાણ આવ્યું કે આ ઢગલો તો ઉપડ્યો નથી, પાલમાં લઈ લે હું તો ઢગલો વિખાઈ જાય, પછી ઢગલામાંથી અમે ફોલી અને અમારી એમને પાલમાં રહી ગઈ. આ કપાસિયાના બારદાન છે ને બધા ઝીણકા હે, હાકડા હોય ને.
જય શ્રી કૃષ્ણ. હાલો જો હું હે ને ભણીને આવી અને માંડવી ભરાઈ હે. અને આપણે જો બાપે ગાડી અસલ ચકાચક કરી દીધી, ધોઈ નાખી હવે.
ગમે માગો એ એકલા ટેબલ ઉપર જ હતા. અને વધાવો પ્રથા બંધ, વધાવો કરવાની.
હાલો, અમારે માંડવી જોખવાની હતી, જોખીને ભાઈ આગળ વયા ગયા અને અમારે આગળ પાછા બીજા મહેમાન આવે, ફોન આવ્યો હે. મહેમાન છે આપણે મંનતના સાહેબ ને એ માંથી ડેલ્ટા સ્કૂલના સાહેબ છે. હમણાં કંઈક નીકળ્યા, આગળ ફોન આવ્યો તો કે હે શ્યામ સાહેબ નહીં આવે. ફોન આવ્યો કે ઘર તાર નથી જોયું, લોકેશન નાખો એટલે આવી જાય. કે આવે આગળ મેં હમણાં આજુબાજુ ક્યાંક નીકળ્યા હશે ને તો કે આવી. હું લઈ આવી?
કઈ નહીં, આ તો જાતો તો તે કોક દેતું ગયું ભાઈ.
ડેલ્ટા સ્કૂલનું જ છે. હા, ડેલ્ટા સ્કૂલનું જ છે રિઝલ્ટ.
શું ચાલે, તબિયત પાણી સારા? લક્ષ્મણભાઈ આવો. જય શ્રી કૃષ્ણ. શું કે દાદા ઘરમાં?
તમે આવ્યા એટલે વધારે મોજ.
બસ મજામાં. તમારે ફરિયા મોટા એટલે ગાડી સીધી અંદર આવી ગયા. સિટીમાં તો સિટીમાં બધા પાર્કિંગ ગોતવા પડે. હા અર્જુનભાઈ, બોલો, મન્નત છે અહીંયા કે આટા મારે દિયો તો એને ફોન દિયો તો. એ મન્નત રીડિંગમાં બેઠા લાગો છો.
5:30થી 6:30.
જમવાનું હવે મોડું થઈ જતું હોય છે. હવે ઉનાળો
6:45 થઈ ગયા.
કોણ છે?
6:15 હતા, પછી 6:30 થઈ ગયા, 6:45.
વિડીયો કોલ કર્યો ભાઈને.
એ દાદા બેઠા, દાદા યાદ કરે તને.
હાય મારો દીકરો.
એ તારા દીદી છે અહીંયા બેઠા છો. તું શું કરતો હતો તે? વાંચતો હતો?
વિડીયો કોલ કર્યો ભાઈને.
હમ.
કાલ પેપર વાંચું દાદા, નવ ફોન પેપર તો વાંચવું જ પડશે ને પેપર.
હા ભાઈ, મજામાં ને? તો બસ જો જરાક મોટું ઢીલું પડે.
એટલે લાગણી લાગણી છે, એ લાગણી જરૂરી છે. હા, લાગણી તો હોવી જ જોઈએ.
આવી ગયો બધા મળવા.
મજા આવે.
માં તમે ખુરશી લઈ લ્યો.
વોકિંગ કરી આવો. હાલતા આવો. મજામાં એકદમ.
આ મનતના સાહેબ હે બાપ.
વારે વાહ.
દાદા નહીં નહીં, સ્કૂલે તો બહાર બહુ નહીં નીકળતા હોય, છેટે નહીં બહુ. વેલા સરસ.
એ સાહેબ.
હવે નિવૃત્ત. ગામમાંથી બહુ બહાર નહીં જતા.
સાહેબ, બે ત્રણ જાત્રાઓ કરેલી.
બહુ ન કહેવાય તમારે જમણવાળામાં તો એમ ભાગી.
તે ઈ કે રોકાણા નહીં, મારા પપ્પાને
આપણે રિવેશમાં ગયા હતા પાછી, ખબર નથી.
પણ તે દી હે ને ભાઈ, જો આ દાદીમાં મારા આગળ પાસે અંધારે બેઠા, મોડા આવ્યા થી ભેહે દોઈ લીધી. હું એકલી બેઠી કે હું થયું અમરી? મેં કે હજી ત્યાં નથી આવ્યા માં, હવે આવીએ. હતી દાદીમાં વ્યારું કરીને મારા આગળ આવ્યા.
બરોબર.
ત્યાં સુધી બેસું ને આવે ત્યાં સુધી.
એટલે ઓમાય એકલા ઓલું.
અમે આ સાહેબ ને ઘેર ગયા.
ના ના, તેથી મળવા આવ્યા ને તેથી થોડુંક મોડું થઈ ગયું હતું.
પાકું આવશું 100%. મળીએ. ભલે આવજો દાદા. હાલો હાલો, આવજો. હા ભલે માજી આવજો. હા હાલો માજી આવજો.
આવજો હો બધા. બહુ મજા આવી, મોજ આવી.
મનતની યાદી આપશું કે તારા દાદા દાદી ના દાદા દાદી ભેગા થયા. હા, વડા દાદા. એટલે હવે જવા વાળા કેટલા હોય? સાયન્સ કોમર્સ વાળા કોલેજમાં જાય, એ જ જગ્યા હોય. ને આ વખતે માર નવો નથી બનાવવાના, એટલે અહીંયા જ સ્કૂલે જેને આપવી હોય ને એ આવી જાય. એટલે કોઈ એવા હોય આપણા ગ્રુપમાં તો જાણ કરતી. હાલો મળીએ, આવજો. ઓકે, આવો છો શનિવારે આવો, દાદાને લઈ આવો એક દી.
હા, આવજો આવજો.
હાલો, આવવું હોય તો બેસી જાઓ, ગાડી ખાલી છે. હાલો મળીએ, આવજો. ઓકે.